અમદાવાદના સેટેલાઇટ વિસ્તારમાં આવેલ મંગલ નવકાર મહેક ગ્રુપના શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટ દ્વારા 20મી ડિસેમ્બરના રોજ વાર્ષિક મહોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે શ્રી પ્રતિભાબેન જૈન, મુખ્ય અતિથિ તરીકે અમિતભાઈ ઠાકર ઉપસ્થિત રહ્યા. અહેવાલ અશ્વિન લિંબાસિયા, અમદાવાદ.
હા, મારું નામ જ્યોતિ છે અને હું બોમ્બે રહું છું અને હું ત્યાં એક નાનું એવું ગ્રુપ ચલાવું છું જેનું નામ છે જૈન પ્રેમ ભક્તિ ગ્રુપ. એ જૈન પ્રેમ ભક્તિ ગ્રુપથી અમે વીરુભાઈ સાથે જોડાયા છીએ અને ઘણા વખતથી અમે 3 વર્ષથી વીરુભાઈ સાથે આ બધા કાર્ય કરીએ છીએ. વીરુભાઈનું કાર્ય એવું સરસ અને શુદ્ધ છે કે તમને દરેક કાર્ય કરવામાં એની સાથે મન થઈ જાય. એટલે વીરુભાઈ સાથે અમે દરેક કાર્યમાં સાથ આપીએ છીએ, સહકાર આપીએ છીએ અને વીરુભાઈ અમારી માટે એક પ્રેરણા સ્ત્રોત છે કે એના હિસાબે અમે ઘણા સારા કાર્યો કરી શકીએ છીએ. આવી રીતે બોમ્બેમાં પણ અમારા કાર્ય ચાલે છે, જીવદયામાં છે. અમે જૈન છીએ એટલે જૈનના સાતે ક્ષેત્રમાં અમે આ કાર્ય કરીએ છીએ અને બધામાં વીરુભાઈ અમને આમાં સાથ સહકાર બહુ જ આપે છે અને એના માટે થઈ અને આજે મને એક આ એવોર્ડ મળ્યો છે કે જે એવોર્ડની મને જરૂર નથી, પણ મને બધાના આશીર્વાદની ખૂબ જ જરૂર છે. જો મને બધા આશીર્વાદ આપતા રહે તો મારી આ ઉંમરથી હું જેટલું જીવું એટલી વર્ષ હું સારા કાર્ય કરી શકું, બસ એટલી જ મારી ઈચ્છા છે. અને
હું નવતમ વકીલ, એકાઉન્ટન્ટ, જૈન સમાજના અગ્રણી તરીકે આવ્યો છું. વીરુભાઈને અમારા ઘણા વખતથી સંબંધ, પણ આવું સેવા કાર્ય મેં જોયું નથી. આ સંસ્થા 45 જેટલી એક્ટિવિટી કરે છે. કદાચ કોઈ કોર્પોરેટ પણ આટલી બધી એક્ટિવિટી નહીં કરી શકતું હોય. કે કોઈ મોટી મોટું કોર્પોરેટ સંસ્થાઓ 2 કે 3 એક્ટિવિટી કરી થાકી જાય, જ્યારે આ લોકો એજ્યુકેશન, મેડિકલ, સામાજિક, સાધર્મિક એટલી બધી સેવાઓ કરે છે કે કદાચ આવું ટ્રસ્ટ આવી જગ્યામાં ભાગ્યે જ જોવા મળે. એક આશ્ચર્ય છે એવું કહું તો પણ ખોટું નથી. ભગવાન આવા ટ્રસ્ટને ખૂબ સહાય કરે અને હજી ખૂબ એક્ટિવિટી કરે એવી પ્રાર્થના.